નમસ્કાર, ACB News માં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. શામળાજી પોલીસ સ્ટેશન વિસ્તારના ધાંધસણ ગામની સીમમાં ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો, જેની કિંમત રૂપિયા 62,640ના પ્રોહી મુદ્દામાલ પકડી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી local crime branch Aravalli. Police મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક શેફાલી બરવાલ તરફથી પ્રોહિબિશન તથા જુગાર તેમજ નશીલા માદક દ્રવ્યોની પ્રવૃત્તિ આચરતા ઈસમો ઉપર રેડો કરવા સારું જિલ્લામાં અસરકારક પરિણામલક્ષી કામગીરી કરવા માર્ગદર્શન સૂચનાઓ આપેલ, જે આધારે કેડી ગોયલ, પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી મોડાસાના એલસીબી સ્ટાફના અધિકારીઓને સૂચનાઓ આપેલ, જે અન્વયે એલસીબી સ્ટાફના માણસો શામળાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હકીકત આધારે ધાંધસણ ગામની સીમમાં ભારતીય બનાવટની વિદેશી દારૂનો પ્રોહી મુદ્દામાલ પકડી પાડેલ અને શામળાજી પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.